મુક્તક છે અશોકભાઈ કે હું હજી ઝાલું ન ઝાલું ત્યાં પડી ગઈ જિંદગી.
હમ ક્યા વાત! હું હજી
હું હજી ઝાલું ન ઝાલું ત્યાં પડી ગઈ જિંદગી. એટલામાં કોઈ બોલ્યું જો સડી ગઈ જિંદગી.
એ એ વાત.
એક ક્ષણે એવું થયું પાટા નીચે પડતું મૂકું, એક ક્ષણ એવું થયું પાટા નીચે પડતું મૂકું, એક ક્ષણ ચૂક્યો અને પાટે ચડી ગઈ જિંદગી.
હમ
હું હજી ઝાલું ને ઝાલું ત્યાં પડી ગઈ જિંદગી. એટલામાં કોઈ બોલ્યું જો સડી ગઈ જિંદગી.
ક્યા બાત!
એક ક્ષણ એવું થયું પાટા નીચે પડતું મૂકું, એક ક્ષણ ચૂક્યો અને પાટે ચડી ગઈ જિંદગી. રામાયણમાં હમણાં આપણું નવું મંદિર બન્યું, ભગવાન રામનો પુનઃ અવતાર બધું થયું ને, મને એમ થયું કે પાછા ભગવાન રામ આવે અને આપણને ચોઈસ આપે કે બોલ હું હું આવું છું, તને કયો તને શું રોલ લેવો છે? તો જે રોલ લેવો એમાં મુક્તક છે કે મારીચ બનવા મળે તો હું નાચું.
અચ્છા, મારી જ બધું.
મારીચ.
ભગવાન રામ આવે તો હું કયો રોલ લઉં? મધુબેન સાંભળજો. મારીચ બનવા મળે તો હું નાચું, કેમ રહું દોડમાં રામથી સહેજ આગળ. મારીચ બનવા મળે તો હું નાચું, રહું દોડમાં રામથી સહેજ આગળ. ભલે લોક દોડ્યા કરે રામ માટે અને રામ દોડ્યા કરે મારી પાછળ. મારીચ બનવા મળે તો હું નાચું, રહું દોડમાં રામથી સહેજ.
એ વાત.
Thank you દોસ્તો. તો પુણ્યની પણ ના તમા તો તમે જીવી ગયા.
હમ પુણ્ય નહીં પણ
હો પુણ્યની પણ ના તમા તો તમે જીવી ગયા. ના ગમા ના અણગમા તો તમે જીવી ગયા.
તો તમે જીવી ગયા.
ના ગમા ના અણગમા તો તમે જીવી ગયા. અને એમાં શેર છે કે ક્રોધ ને તલવારનું થાતું મિલન હું એક ક્ષણે, ક્રોધ ને તલવારનું થાતું મિલન હું એક ક્ષણે, દ્વાર ખખડાવે ક્ષમા તો તમે જીવી ગયા.
હમ
તો પુણ્યની પણ ના તમા તો તમે જીવી ગયા. ને તું ફકત ના હારજો કે જીતજો, તું ફકત ના હારજો કે જીતજો, યુદ્ધ કરવાની મારી રીત જો.
વાહ વાહ વાહ.
તું ફકત ના હારજો કે જીતજો, યુદ્ધ કરવાની મારી રીત જો. અને દુશ્મનો હથિયાર હેઠા ફેંકશે, દુશ્મનો હથિયાર હેઠા ફેંકશે, મ્યાનમાંથી કાઢશે તું સ્મિત જો. દુશ્મનો હથિયાર હેઠા ફેંકશે, મ્યાનમાંથી કાઢશે તું સ્મિત જો. તું ફકત ના હારજો કે જીત જો, યુદ્ધ કરવાની મારી રીત જો. તો ગઝલના શેર છે કે હજી એક અફસોસ કાયમ રહે છે,
હા, હજી એક અફસોસ કાયમ.
હજી એક અફસોસ કાયમ રહે છે, તમારી એ ઈચ્છા ખબર ક્યાં પડે છે.
વાહ.
હજી એક અફસોસ કાયમ રહે છે, તમારી એ ઈચ્છા ખબર ક્યાં પડે છે. ને તમારી અમારી નજરમાં ફરક છે,
તમારી
તમારી.
તમારી અમારી નજરમાં ફરક છે, તમારી ફરે છે અમારી ઠરે છે.
તમારી અમારી નજરમાં ફરક છે, તમારી ફરે છે, અમારી ઠરે છે.
અમારી ફરજ.
ને લખાશે કવિતા જરા રાહ જોજે.
ઓહો,
હજી પણ આજ મને ફિલિંગ આવે છે જ્યારે લખું છું ત્યારે કે લખાશે કવિતા હજી રાહ જોજે, લખાશે કવિતા જરા રાહ જોજે, હજી શાહીના ફક્ત ટપકા પડે છે.
बहुत अच्छे, बहुत
લખાશે કવિતા જરા રાહ જોજે, હજી શાહીના ફક્ત ટપકા પડે છે. અને તમે સાંજ આપી હતી ભેટમાં જે, તમે તમે સાંજ આપી હતી ભેટમાં જે, મને રોજ રાતે કરડ્યા કરે છે.
હમ વાહ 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 વાહ, बहुत अच्छे.
તમે સાંજ આપી હતી ભેટમાં જે, મને રોજ રાતે એ કરડ્યા કરે છે. ને પવનનું પવનના પડીકા મેં ખિસ્સામાં મૂક્યા.
ઓહો, પવન ના પડીકા.
આવો સર,
આવો હરિભાઈ, વાહ,
પવનના પડીકા મેં ખિસ્સામાં મૂક્યા. અનિલ શેઠ સુનિએગા, પવનના પડીકા મેં ખિસ્સામાં મૂક્યા, મને કહે છે હવામાં ઉડે છે.
ઇરશાદ. હા હા, અચ્છા હે.
ને તમસના વિષયમાં જે સ્નાતક થયા છે, તમસના વિષયમાં જે સ્નાતક થયા છે એ પોતાનો દીવો બીજાને ધરે છે. તમસના વિષયમાં જે સ્નાતક થયા છે પોતાનો દીવો બીજાને ધરે છે. તમારી અમારી નજરમાં ફરક છે, તમારી ફરે છે, અમારી ઠરે છે. તો એક નાનકડું ગીત છે કે આવો દરજીડો તો ક્યાંય ના ચડે,
ઓહો, આવો દરજીડો.
આવો દરજીડો તો ક્યાંય ના મળે, કાયા સીવે અને મનડા સીવે છતાં ટાંકો ના શોધ્યો જડે. આવો દરજીડો તો ક્યાંય ના મળે, કાયા સીવે અને મનડા સીવે છતાં ટાંકો ના શોધ્યો જડે. આવો દરજીડો તો ક્યાંય ના મળે. અને ત્રણ ત્રણ પહેરણ પહેરાવીને મોકલે.
ઓહો
જે લોકો અધ્યાત્મ જાણે છે ને ખબર છે કે આપણા ત્રણ શરીર છે, સ્થૂળ શરીર છે, સૂક્ષ્મ શરીર છે અને કારણ શરીર છે. તો ત્રણ ત્રણ પહેરણ પહેરાવીને મોકલે. ફરીથી એક લાઈન કે આવો દરજીડો તો ક્યાંય ના મળે કે ત્રણ ત્રણ પહેરણ પહેરાવીને મોકલે ને બિંબ છતાં દર્પણમાં એક જ પડે. આવો દરજીડો તો ક્યાંય ના મળે. આવો દર ત્રણ ત્રણ પહેરણ પહેરાવીને મોકલે ને બિંબ છતાં દર્પણમાં એક જ પડે. આવો દરજીડો તો ક્યાંય ના મળે. અરે ઘડપણના ખિસ્સામાં યાતનાઓ મૂકે, ઘડપણના ખિસ્સામાં યાતનાઓ મૂકે ને શોધો તો ખિસ્સું ના નજરે ચડે.
ઓહો
આવો દરજીડો તો ક્યાંય ના મળે, આવો દરજીડો તો ક્યાંય ના મળે. ને ધંધો છે મોટો ને સીવવામાં એકલો,
ઓહો,
ધંધો છે મોટો ને સીવવામાં એકલો, તે એકલતા સામે એકલો લડે. આવો દરજીડો તો ક્યાંય ના મળે. એકલતા સામે એ એકલો લડે. ને છેલ્લો કે તાકા પણ જાતે બનાવીને સીવે,
ટાંકા.
નહીં તો આમ સિસ્ટમ અલગ હોય છે. આપણે ત્યાં દુનિયાની કે તાકો બનાવતી મિલ જુદી હોય, સીવનારો જુદો હોય, પણ તાકા પણ જાતે બનાવીને સીવે ને એક એક તારમાંથી પોતે જ જડે. આવો દરજીડો તો ક્યાંય ના મળે, આવો દરજીડો તો ક્યાંય ના મળે. કાયા સીવે અને મુંદડા સીવે છતાં ટાંકો ન શોભે.
બહોત અચ્છે.
તો કાળમીંઢ પથ્થર પર માથું પછાડતા કોઈએ ખમ્મા કહ્યું જ નહીં હોય.
ઓહો હો.
એ ગીત છે કે કાળમીંઢ પથ્થર પર માથું પછાડતા કોઈએ ખમ્મા કહ્યું જ નહીં હોય, લાગે છે દરિયાને માં નહીં હોય. કાળમીંઢ પથ્થર પર માથું પછાડતા કોઈએ ખમ્મા કહ્યું જ નહીં હોય, લાગે છે દરિયાને માં નહીં હોય. નહીતર શું કામ એ વાદળનું રૂપ લઈ આબ અહીં આમ તેમ રખડે.
ઓહો હો.
નહીતર શું કામ એ વાદળનું રૂપ લઈ આબ અહીં આમ તેમ રખડે, ને ક્યાંય મારી માં નથી જાણ્યા પછી એના ડુસકાઓ ઝાપટામાં દદડે. ક્યાંય મારી માં નથી જાણ્યા પછી એના ડુસકાઓ ઝાપટામાં દદડે. તો દરિયાને નહીં મળતી માના આશીર્વાદે આપણને ચોમાસું ઋતુ મળી હોય, લાગે છે દરિયાને માં નહીં હોય.
આ નહીં હોય, ક્યા બાત હૈ.
ને બીજો બંધ છે કે દૂધ નહીં પાણી પીવડાવી પીવડાવીને મોટો કર્યો છે ને કોઈએ, દૂધ નહીં પાણી પીવડાવી પીવડાવીને મોટો કર્યો છે ને કોઈએ, દરિયો કિનારાની રેતીને રોજ કહે એ આપણે માં હોવી જોઈએ. દરિયો કિનારાની રેત કે દૂધ નહીં પાણી પીવડાવી પીવડાવીને મોટો કર્યો છે ને કોઈએ, દરિયો કિનારાની રેતીને રોજ કહે આપણે માં હોવી જોઈએ. અને સાસુનું દુઃખ નથી જાણીને નદીઓએ એ બાજુ હોશભેર દોટ મૂકી હોય.
ઓહો, ક્યા હે.
ધીમે ધીમે સાસુનું દુઃખ નથી જાણીને નદીઓએ એ બાજુ હોશભેર દોટ મૂકી હોય, લાગે છે દરિયાની માં નહીં હોય, લાગે છે દરિયાની માં નહીં. દૂધ દૂધ નહીં પાણી પીવડાવી પીવડાવીને મોટો કર્યો છે ને કોઈએ, દરિયો કિનારાની રેતીને રોજ કહે આપણે માં હોવી જોઈએ. ને સાસુનું દુઃખ નથી જાણીને નદીઓએ એ બાજુ હોશભેર દોટ મૂકી હોય, લાગે છે દરિયાને માં નહીં હોય, લાગે છે દરિયાને માં નહીં હોય. તો બા એકલા જીવે. હવે મા પરથી બા પર આવી જઈએ આપણે. શબ્દ તો બહુ નજીકના છે, વ્યક્તિ એક જ છે, પણ આ આની વિશે નાનકડી વાત કરી દઉં કે ગામમાં જઈએ અશોકભાઈ તો બધા મળીએ આપણે, બધા આપણો આખો પરિવાર ભેગો થાય. You know એક જમાનો હતો કે આખું મુંબઈ ગુજરાતમાં બેસીને ઉનાળાની પહેલી તારીખે આવે, વેકેશન પડે અને બધા ગામ જાય, બધા મળે, મજા કરે. પછી એકવાર એવું થયું કે હું આવી રીતે જતો હતો, પછી એકવાર અમારા બા હતા એટલે અમે ફોન કર્યો કે આ વખતે અમે નથી આવવાના. તો કે કેમ? એટલે મેં કીધું કુલ્લુ મનાલી જવાના. એટલે ત્રણસો પાસઠ દિવસની રાહ જોતા બા માટે હવે સાતસો ત્રીસ દિવસ રાહ જોવાની હતી. એ સાતસો ત્રીસ તો ફિગર બહુ મોટો હતો. પછી જ્યારે મળવા ગયા ત્યારે એની આંખમાં જે પીડા હતી એના પરથી આ કવિતા કે બા એકલા જીવે.
બા એકલા જીવે, બા સાવ એકલા જીવે, એકલતાના વર્ષો એને ટીપે ટીપે પીવે. બા સાવ એકલા જીવે, બા સાવ એકલા જીવે. બાના ઘરમાં વેકેશન તો માળો બાંધી રહેતું, બાના ઘરમાં વેકેશન તો માળો બાંધી રહેતું, રસગુલ્લાની ચાસણી જેવું વાલ નીતરતું રહેતું. દોડા દોડી સંતા કુકડી સૌ પકડાઈ જાતા, ભાઈ ભગીની સાથે બેસી સુખનો હિંચકો ખાતા. સુખડીમાં ઘી રેડી રેડી બા સૌને ખવડાવે, ઉડવાનું બળ આપી પાછી ઉડવાનું શીખડાવે. સુખનો સૂરજ છાનો માનો ઝરતો ઘરના દીવે, પણ બા સાવ એકલા જીવે. કાળ કુહાડી ફરી કપાયા વેકેશનના ઝાડ, કાળ કુહાડી ફરી કપાયા વેકેશનના ઝાડ, કોઈ હવે પંખી ના ફરકે ચણવા માટે લાડ.
હા
સુનકાર ને સન્નાટાઓ ઘરમાં પહેરો ભરતા, બાના જીવતરની છત પરથી કંઈક પોપડા ખરતા. સુખડીનો પાયો દાઝેલો શેમાં એ ઘી રેડે, બાએ સૌના સપના તેડ્યા કોણ બાને તેડે. ફાટેલે સાડુની સાથે કંઈક નિસાસા સીવે, બા સાવ એકલા જીવે, બા સાવ એકલા જીવે. અને સાહેબ, છેલ્લી તકલીફ એ છે કે બાને ઈમેલ કરતા આવડતું નથી અને આપણે પોસ્ટકાર્ડ લખવાનું બંધ કર્યું છે, આપણે બંધ છે. તો કમસે કમ એક ટપાલ આવે તાકે આંખો રોજ, ફળિયામાં ઊભી ઊભી શું કરે બિચારા.
હા
કમસે કમ એક ટપાલ આવે તાકે આંખો રોજ, ને નીચું ઘાલી જાય ટપાલી ખાલી થાતો હોજ.
હા,
દાદાજીના ફોટા સામે ભીની આંખે પૂછે, દાદાજીના ફોટા સામે ભીની આંખે પૂછે, પણ ફ્રેમ થયેલા દાદા એના આંસુ ક્યાંથી લૂછે?
છે.
ફ્રેમ થયેલા દાદા એના આંસુ ક્યાંથી લૂછે? શબરીજીને ફળી ગયા એ બોર અને એ રામ, બાના આંસુ બોર બોર પણ ના ફરકે કોઈ રામ. જીવતરથી ગભરાવી મૂકી મોતથી જે ના બીવે, બા સાવ એકલા જીવે, એકલતાના વર્ષો એને ટીપે ટીપે પીવે, બા સાવ એકલા જીવે.
बहुत अच्छे, क्या बात है, क्या बात है, बहुत अच्छे।
તો આ જિંદગીના જુદા જુદા અનુભવો છે. એક અનુભવ પાસપોર્ટનો પણ છે, વિઝાનો.
બધાને હશે અહીંયા.
એટલે એક વિઝાનો અનુભવ સંભળાવું છું એક રચનામાં કે મને હંમેશા લાગ્યું છે અશરફભાઈ કે મંદિર કરતા પણ જો પવિત્ર કોઈ જગ્યા હોય તો અમેરિકન એમ્બેસી છે.
સ્વાગત.
કોઈ પણ ધર્મના ઝઘડા વગર શાંતિથી હનુમાન ચાલીસા ચાલતી હોય, બાજુમાં ગાયત્રી મંત્ર ચાલતા હોય, બાજુમાં અરે રામનું મંત્ર, કૃષ્ણ મંત્ર અને અજાન બજાન બધું એકદમ પરફેક્ટ પવિત્ર વાતાવરણ અમેરિકન એમ્બેસી.
એટલું સારું લાગે ઊભા હોય તો, કોઈ ધૂપ દીપની જરૂર નહીં, તમારું ધ્યાન તરત લાગે જો કરતા હો તો. અને બધાને તમે જો તો લાગે ભક્ત જેવા જ છે, એની એક જ ઈચ્છા છે, એને માટે વિઝાથી મોટું કોઈ સ્વર્ગ નથી. આની વચ્ચે તમે ઊભા હો. એમ એકવાર અમે પણ ઊભા હતા લાઈનમાં, અને લાઈનમાં ઊભા રહ્યા હું, હિતેન ને બધા, અને એમ્બેસીમાં ગયા, બહુ હોશે હોશે. અહીંયા તો કાર્ડ છપાઈ ગયેલા અમારા નામના કે આ કવિઓ આવવાના છે, અને અમે તો હજી લાઈનમાં ત્યાં. પછી જે થયું એ આ કવિતા સાંભળો કે ઊભા રહ્યા લાઈનમાં, સામ સામે સવાલ જવાબ થયા. એની આ કવિતા કે પાસપોર્ટમાં સ્પષ્ટ લખેલું તો પણ એણે પૂછ્યું નામ. પાસપોર્ટમાં સ્પષ્ટ લખેલું તો પણ એણે પૂછ્યું નામ. વિધવા થયેલા ફોઈ ફરીથી યાદ આવ્યા, મેં કર્યા પ્રણામ. હવે જોજો, અંતર બહારના વ્યવહારો ચાલે છે. આપણું નામ આપણો ફોઈ પાડે ને, આખી જિંદગી ફોઈ યાદ ના પડે, ટાઈમ યાદ આવી જાય આપણું નામ. તો પાસપોર્ટમાં સ્પષ્ટ લખેલું તો પણ એણે પૂછ્યું નામ. વિધવા થયેલા ફોઈ ફરીથી યાદ આવ્યા, મેં કર્યા પ્રણામ. માંડ હજુ ઉત્તર વાળું એ પહેલા એણે પૂછ્યું ગામ. શૈશવની શેરીમાં પાછો ધક્કો માર્યો એણે આમ. જન્મતિથિ, તારીખ, વાર કે ચોઘડિયાનું કંઈ ના સૂઝ્યું. જન્મતિથિ, તારીખ, વાર કે ચોઘડિયાનું કંઈ ના સૂઝ્યું. સારું છે કે શું કરવા જન્મ્યો છું એણે એ ના પૂછ્યું. સારું છે કે સારું છે કે શું કરવા જન્મ્યો છું એણે ના પૂછ્યું. તો લોહી વચાળે સઘળી ઈચ્છા ટાળ સમી થરથરતી દેખી, કાતર જેવી નજરો ઉપરથી સણસણતી ફેંકી ને પૂછ્યું કે ક્યાંથી આવ્યા, ક્યાં જવાના અને કેટલા દાડા રહેશો? લોહી વચાળે સઘળી ઈચ્છા ટાળ સમી થરથરતી દેખી, કાતર જેવી નજરોને ઉપરથી સણસણતી ફેંકીને પૂછ્યું ક્યાંથી આવ્યા, ક્યાં જવાના અને કેટલા દાડા રહેશો? ઉપનિષદ પણ એ જ પૂછે છે, એનો ઉત્તર તમે દેશો? ક્યાંથી આવ્યા, ક્યાં જવાના અને કેટલા દાડા રહેશો? ઉપનિષદ પણ એ જ પૂછે છે, એનો ઉત્તર તમે દેશો? તો વિઝનથી વિઝાની વચ્ચે શ્વેત શ્યામ રંગીન રંગીન કાયદા. કવિ પાસે વિઝન છે, એની પાસે વિઝા છે અને વચ્ચે કાયદો છે. સાંભળો કે વિઝનથી વિઝાની વચ્ચે શ્વેત શ્યામ રંગીન કાયદા, પંખીને પૂછાય કદી કે ઉડવાના છે કયા ફાયદા? તો ભર દોરે જે સ્વપ્ન ચગાવ્યું એક ઝાટકે એણે કાપ્યું. ભર દોરે જે સ્વપ્ન ચગાવ્યું એક ઝાટકે એણે કાપ્યું. જળજળિયાએ જાતે આવી આંખોને આશ્વાસન આપ્યું. જળજળિયાએ જાતે આવી આંખોને આશ્વાસન આપ્યું. પાછા વળતા ફરી કોઈએ બૂમો પાડી મારે નામે, હવે નથી અટવાવું મારે, હું તો ચાલ્યો મારે ગામે, હું તો ચાલ્યો મારે ગામે.
હવે હું છેલ્લી કવિતા વાંચું છું અને એ કવિતા છે સુખ દુઃખની. છેલ્લી કવિતા.
સંભળાવો તો.
તમે ના ના પણ વિવેક નામની પણ વસ્તુ મારે યાદ રાખવી છે. સુખ દુઃખની કહાની સંભળાવી દઉં કે સવારે સવારે બહાર નીકળતા સોસાયટીની એક સરસ સાયકલ પર બે માણસો આવ્યા.
સ્વાગત.
મજાના માણસો હતા, જોવા ગમે એવા. એક આગળ થોડો લાંબો પાતળો માણસ એ ઉતર્યો, એની પાછળ એક બીજો પણ વધારે હટ્ટો કટ્ટો સુંદર વધારે હેન્ડસમ દેખાયો. મને એમ થયું કે આ વધારે સારો દેખાતો માણસ પહેલા કેમ ના દેખાયો? બસ આટલો વિચાર આવ્યો. એના પરથી એક તો કવિતા થઈ ગઈ, જે આ કવિતા છે કે સુખને દુઃખની ડબલ સવારી રસ્તા ઉપર જોઈ. સુખને દુઃખની ડબલ સવારી રસ્તા ઉપર જોઈ, દુઃખના પગ લાંબા તે આગળ બેસી પેન્ડલ મારે જાય. દુઃખના પગ લાંબા તે આગળ બેસી પેન્ડલ મારે જાય. સુખ રૂપાળું કિંતુ નાનું, દુઃખ પાછળ ઢંકાઈ જાય. સામેથી સાયકલ આવે તો સૌને લાગે દુઃખ આવે છે. સામેથી સાયકલ આવે તો સૌને લાગે દુઃખ આવે છે. કોઈ સમજતું નથી કે દુઃખ પાછળ બેસાડી સુખ લાવે છે. કોઈ સમજતું નથી કે દુઃખ પાછળ બેસાડી સુખ લાવે છે. દુઃખ તોફાની ગમે એને ટપલી મારે, ધબ્બો મારે, જેને ધારે એને અડવું ના ચૂકે. ને સુખ જો દુઃખના વાર લઈને અડવા માટે જાય, ખાલી તાલી દેવા જાય, ત્યાં તો દુઃખ સાયકલ મારી મૂકે. હવે એક જ દીમાં દુઃખને હજારો જણને મળવાનું, બોલો ધીમે સ્પીડે જાય તો ક્યાંથી ફાવે? એક જ દીમાં દુઃખને હજારો જણને મળવાનું, બોલો ધીમે સ્પીડે જાય તો ક્યાંથી ફાવે? અને સુખને તો બે ચાર જણને મળી લીધું કે સાયકલ ઉપર બેઠું બેઠું નસકોરા બોલાવે, આજનું કામ પતી ગયું. પણ કદી તમારા ઘરની પાસે સાયકલ પાર્ક કરેલી મળશે? ખાલી મારા ઘર પાસે નથી આવી, તમારા ઘર પાસે પણ આવશે. કદી તમારા ઘરની પાસે સાયકલ પાર્ક કરેલી મળશે, સમજી લેજો સુખને દુઃખની જોડી હમણાં આવી ચડશે. મળી જાય તો બંને જણનું હૃદય ભરીને સ્વાગત કરજો, ને થઈ શકે તો દુઃખની સાથે બેસીને ચા પાણી કરજો. થઈ શકે તો દુઃખની સાથે બેસીને ચા પાણી કરજો. સુખની એ મુશ્કેલી છે કે દુરાગ્રહો એ સહી શકે ના, ને દુઃખની એક પીડા છે કે જ્યાં સત્કાર મળે ત્યાં રહી શકે ના.
ભાઈ, बहुत अच्छे, बहुत अच्छे मुकेश भाई, क्या बात है!
દુઃખની એક પીડા છે, જ્યાં સત્કાર મળે ત્યાં રહી શકે ના.
વાહ વાહ વાહ!
આ સત્ય બધાએ જાણે, આ સત્ય બધાએ જાણે, તોય દુઃખથી સૌ ડર્યા કરે છે. પણ કોઈ મને ગળે લડ કોઈ મને ગળે વળગાડશે એવી આશા લઈને દુઃખ એની સાયકલ ઉપર સુખને લઈને યુગો યુગોથી ફર્યા કરે છે, યુગો યુગોથી ફર્યા.
बहुत अच्छे मुकेश भाई, क्या बात है! बहुत अच्छे, वाह वाह!